દામનગર વેજનાથ મહાદેવના સાનિધ્યમાં જયા પાર્વતી વ્રતની કુમારિકાઓ દ્વારા વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો. અખંડ સૌભાગ્યવતીની કામના સાથે સુખ શાંતિ સમૃદ્ધિ માટે કુમારિકા બહેનોના વ્રતનો ઉત્સાહભેર પ્રારંભ. અષાઢ સુદ તેરસથી પ્રારંભ થયેલા જયા પાર્વતી વ્રત અષાઢ વદ ત્રીસ સુધી ચાલતા આ વ્રતમાં કુમારિકાઓ દ્વારા સતત પાંચ વર્ષ સુધી વ્રતધારી બહેનો દ્વારા દસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધી નિરંતર શિવ પાર્વતીજીનું પૂજન દર્શન અર્ચન કરે છે. સતત પાંચ દિવસ સુધી મોડો આહાર ગ્રહણ કરી કઠોર અનુષ્ઠાન કરતી બાળાઓ દ્વારા અખંડ સૌભાગ્ય માટે યથાશક્તિ દાન દક્ષિણા આપી બ્રહ્મભોજન કરી વ્રતની પૂર્ણાહુતિ ઉજવણું કરાય છે. પાંચ દિવસ મોડો આહાર, જાગરણ, પ્રભુ સ્મરણ, ભજન કીર્તન દ્વારા અનુષ્ઠાન કરતી બાળાઓએ આજે શ્રી વેજનાથ મહાદેવના સાનિધ્યમાં જયા પાર્વતી વ્રતનો પ્રારંભ કર્યો હતો.